ગુણો ભીની થઈ ગઈ હોવાથી ઘણું બધું નુકસાન પહોંચ્યું છે સિમેન્ટના જથ્થામાંથી કેટલાક સિમેન્ટના જથ્થા વરસાદના કારણે ભીનો થયો હતો જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેજી રેલવે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો વહેલી તકે રેલવે ગોદી રેલવે ટ્રેકની બાજુમાં શેરની વ્યવસ્થા કરવામાં આવે એવી માં રેલવે તંત્ર સામે માંગ કરી હતી વડોદરા શહેરના આપણે નવાયા રેલવે ગોદીની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે સિમેન્ટ જે આવી રહ્યો છે સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવ્યું છે જો હમણાં કઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે એક બાજુ કોન્ટ્રાક્ટર પણ માર પડે છે આપણે આગળ પણ જો કે સિમેન્ટ પલળી પણ ગયો છે તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ અનાજ કે અન્ય જે પણ વસ્તુ આવે છે એ બગડે ના પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે કોન્ટ્રાક્ટર ને માલ બી બગડી જાય છે સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે નવારનું મોટું સ્ટેન્ડ છે અહીંયા આટલો બધો માલ ઉતરી રહ્યો છે જાત જાતનો માલ હોય સિમેન્ટ ઉતરી રહ્યો છે તો આવી જગ્યા તાત્કાલિક ધોરણે શેડ બનાવવો જોઈએ શું કે યાર કે જે રીતના રેલવે સત્તાધીશો રેલવે ની ગાડીમાં જ્યારે માલ આવતો હોય તો અને માલ જો બગડી જાય સિમેન્ટ હોય કે અનાજ હોય માલ બગડી જાય તો રેલવેના સત્તાધીશો જ જવાબદાર છે આપણે તો માલ મંગાવ્યો છે માલ આવી રહ્યો છે પરંતુ એ લોકો એવી જગ્યા ઉતા કોઈ શેડ જ નથી હવે આ સિમેન્ટ હમણાં ઉતર્યો છે શેડ નથી વરસાદ પડે બગડી જાય તો કોન્ટ્રાક્ટર ને માર પડે અને વેપારી ને પણ માર પડે એટલે ક્યાંક ને ક્યાંક રેલવે તંત્ર ની એ જવાબદારી ઉભી થાય